ગુરુકુળના સર્વે ભૂતપૂર્વ વિદ્યાર્થી બંધુઓને હૃદય ભાવપૂર્વકના ચંદુભાઈ વિરાણી, બાલાજી વેફરના જય Swaminarayan. આપણે સૌ ગુરુકુળમાં અભ્યાસ કરતા તે આજે ભૂતકાળ બની ગયો છે. ગુરુકુળના સંસ્કાર અને પૂજ્ય ગુરુ મહારાજના આશીર્વાદથી આપણે સૌ જીવનમાં ખૂબ સારી પ્રગતિ કરી છે, વેલસેટ થયા છીએ. આપણા પૂજ્ય ગુરુ મહારાજના પૂજન, દર્શન, આશીર્વાદ મેળવવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવ. રાજકોટમાં ગુરુકુળમાં તારીખ 9 અને 10 જુલાઈના રોજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલન તથા ગુરુ પૂર્ણિમાના મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં હું પણ આવી રહ્યો છું. આપ બધા અવશ્ય પધારો. જય Swaminarayan.
શ્રી Swaminarayan ગુરુકુલ રાજકોટ સંસ્થાન, સાધુ હરિપ્રિયદાસજી, ગુરુ દેવકૃષ્ણદાસજી સ્વામી. આમ તો સાહેબ, શ્રી Swaminarayan ગુરુકુલ રાજકોટ સંસ્થાન ભારત દેશની આઝાદીના સમયે સૌથી પહેલું Swaminarayan સંપ્રદાયમાં રાજકોટ ગુરુકુલની આ શરૂઆત થઈ. એના સ્થાપક અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામી એક મહાવિઝનરી આર્ષદ્રષ્ટા મહાપુરુષ હતા. Swaminarayan સંપ્રદાયના વેદ વેદાંતના અભ્યાસ શાસ્ત્રો એમણે આત્મસાત કરેલો. એમણે આ ગુરુકુલની સ્થાપના કરી. પરાધીન ભારતને જેટલી આઝાદીની જરૂર હતી એથી વિશેષ આઝાદ ભારતને સંસ્કારયુક્ત શિક્ષણની, સારા ચારિત્ર્યવાન નિષ્ઠાવાન નાગરિકોની જરૂર હતી. એ સમયે એ આર્ષદ્રષ્ટા મહાપુરુષે આ સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટની અંદર આ ગુરુકુલનો પાયો નાખ્યો. ગામડે ગામડેથી ગરીબો, વંચિતો, બાળકો, યુવાનોને લઈ આવી સંસ્કાર સાથે શિક્ષણ આપવાનું અભિયાન શરૂ કર્યું. શિક્ષણ તો આજે ઘણી જગ્યાએ મળે છે, પણ શિક્ષણની સાથે જેની આજે સમાજમાં, દેશમાં, દુનિયામાં અતિ જરૂર છે, ચારિત્રની, સંસ્કારની, પ્રામાણિકતાની, માત પિતાની સેવા કરે એવા આદર્શ નાગરિકોની, રાષ્ટ્રભક્તોની, એ સેવા કરવા માટે એ મહાપુરુષે આ ગુરુકુલની શરૂઆત કરી. એમાંય વિશેષ કરીને જ્યારથી શરૂ થયું, આજે આ 78મું વર્ષ ચાલે છે. 1 રૂપિયો લવાજમ, પર ડે 1 રૂપીસ. આખો દિવસમાં બાળકને સવારે જમવાનું, બપોરે, સાંજે રહેવાનું, લાઇટ, પાણી, શિક્ષણ તમામ પ્રકારનું 365 રૂપિયામાં આખું વર્ષ બાળકને તમામ સુવિધાઓ, સારામાં સારી ફેસિલિટી, ટેકનોલોજી સાથેનું શિક્ષણ અને રહેવાની વ્યવસ્થાઓ આ સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવે છે. વિશેષ કરીને અત્યાર સુધીમાં 1,40,000 જેટલા વિદ્યાર્થીઓ ગુરુકુલ અને એમની શાખા સંસ્થાઓમાંથી અભ્યાસ કરીને આજે દેશ વિદેશમાં સ્થાયી થયા છે. પણ વિશેષ અહીંથી મેળવેલા સંસ્કારો, જીવનના મૂલ્યો, પ્રામાણિકતા વગેરે જીવનમાં એમણે જાળવ્યા છે અને સારી રીતે સમાજને, દેશને, કુટુંબને, પરિવારને ઉપયોગી બન્યા છે. આજે 260 જેટલા, 280 જેટલા સંતો એક ગુરુના શિષ્ય તરીકે રાજકોટ ગુરુકુલની દેશ વિદેશની 60 જેટલી શાખા સંસ્થાઓમાં આજે પૂર્ણ ઘર, કુટુંબ, પરિવારનો ત્યાગ કરી, ધન અને સ્ત્રીથી અલિપ્ત રહી, ટ્રસ્ટની સંસ્થા છે એટલે ટ્રસ્ટની નીચે જે કાંઈ બધાય વહીવટો થતા હોય એ ટ્રસ્ટના નામે કરે અને પોતે સંયમ અને સાધુતા અને સાદગીપૂર્ણ જીવન જીવી અને સવારના 5 વાગ્યાથી લઈ અને રાત્રિના 12-12, 1-1 વાગ્યા સુધી બાળકોનું જીવન ઘડતર કરવું, સામાજિક અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ, આરોગ્યલક્ષી સેવાઓ અને સાથે આધ્યાત્મિક વિચારોનું પ્રવર્તન કરવું, સામાજિક સુખાકારી અને આધ્યાત્મિક ઉન્નતિ માટે આ સંતો દ્વારા, સંસ્થા દ્વારા આ બધી સેવા કાર્ય પ્રવૃત્તિઓ ચાલે છે. અત્યારે સામાજિક સેવા કાર્યના ભાગરૂપે વિવિધ સોપાનોમાં લગભગ 210થી વધારે સેવા પ્રવૃત્તિઓ Rajkot Gurukul સંસ્થાન દ્વારા કરવામાં આવે છે. અમારા ગુરુ ધર્મજીવનદાસજી સ્વામી, એમની ભાવના હતી કે આપણે ત્યાગાશ્રમનો માર્ગ લીધો છે તો સંસાર છોડીને સંસારીઓની ચિંતા કરવી એ સાધુનો ધર્મ છે. સ્વામી એવું કહેતા કે જો એવું ન કરીએ તો આપણે ભગવાનના ગુનેગાર કહેવાઈએ. એટલે બાળકોને સારા સંસ્કાર આપવા, ઘડતર આપવું, શિક્ષણ આપવું, સામાજિક સેવાઓ, આધ્યાત્મિક સેવાઓ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. બીજું આપે કીધું કે ગુરુ પૂર્ણિમા ઉત્સવ.
વેદકાલીન પરંપરાની અંદર જ્ઞાનના આચાર્ય વ્યાસ ભગવાન, વેદ વ્યાસજી કહેવાય. ભારતીય સંસ્કૃતિ છે જ્ઞાન અને પ્રેમની પૂજા કરનારી સંસ્કૃતિ છે. વ્યક્તિ અને સમાજની અંદર જ્યારે જ્ઞાન અને પ્રેમની સમાનતા સર્જાય ત્યારે જ હંમેશા સુખાકારી અને સેટિસ્ફેક્શન વ્યક્તિ અને સમાજ અનુભવી શકે. ગુરુ પૂર્ણિમા એટલે વ્યક્તિ પૂજાનું પર્વ નહીં, પણ ગુણ પૂજાનું પર્વ છે. સમાજના આદર્શોની પૂજાનું પર્વ છે કે જેઓએ આધ્યાત્મિકતાને, જીવન મૂલ્યોને, જ્ઞાનને, મોક્ષમૂલક સિદ્ધાંતોને, સંસ્કૃતિને જીવનમાં જીવા છે, પચાવ્યા છે અને એ પોતે રોલ મોડલ બન્યા છે. તો જ્યારે કોઈ પણ સમાજ આદર્શોને જ્યારે નજર સામે રાખીને એને આદર આપે તો સમાજ એમાંથી પ્રેરણા લેશે. એટલે આપણી આ પરંપરા છે ઋષિકાલીન કે જ્ઞાનની પૂજા દ્વારા ગુણોની પૂજા કરે, આચાર્યો પ્રત્યે આદર ભાવ રાખે, જેણે સમગ્ર સંસારનો ત્યાગ કરી અને સમાજ માટે, રાષ્ટ્ર માટે, જનતા માટે, લોકો માટે સર્વ સમર્પણ કર્યું છે. ત્યારે એક દિવસ શિષ્ય સમુદાયે ગુરુજનોની પૂજા કરી અને એમના ઉપકાર યાદ કરી ગુરુ ઋણ અદા કરવા માટે ગુરુ પૂજન કરે, કૃતજ્ઞતા વ્યક્ત કરે, આભાર વ્યક્ત કરે કે તમે અમારા માટે અનેક પરિતાપોને સહન કરી અને સાંસારિક બાગને સજાવવા માટે આપે આપનું સારું એ જીવન સમર્પિત કર્યું છે. ત્યારે અમે હૃદયના ભાવથી શિષ્યો કૃતજ્ઞતા અર્પણ કરીએ છીએ. એ ભાવથી આ રાજકોટ ગુરુકુલની પવિત્ર તીર્થભૂમિ છે. અનેક યજ્ઞો, મહામહોત્સવો, ભજન, ભક્તિ, જપ, અનુષ્ઠાન, યજ્ઞો એ કાયમને માટે આ ભૂમિ ઉપર થાય છે. 77 વર્ષથી દરરોજને માટે વૈદિક યજ્ઞ અહીંયા કરવામાં આવે છે. કોઈ પણ ચાર્જ વિના સામગ્રી, હવિશાન બધું જ તૈયાર હોય. જે ભાવિકોની ભાવના હોય તો એ આહુતિ આપવા બેસે. પવિત્ર ભૂદેવો છે, ભગવાનની આગળ સદગ્રંથ, ભાગવત વગેરેનું પઠન કરે છે. પાકશાળા છે, પાઠશાળા છે, યજ્ઞશાળા છે, ગૌશાળા છે. ભારતીય સંસ્કૃતિનો આધારસ્તંભ ગાયો છે. દરેક આશ્રમની અંદર મોટા ભાગે ગાયોની સેવા થાય છે. આવી રીતે વિશેષ રૂપે કરીને સામાજિક, આધ્યાત્મિક અને શૈક્ષણિક સેવાઓ આ ગુરુકુલ દ્વારા ચાલે છે. એમાં એક ગુરુ પૂર્ણિમા મહોત્સવ વર્ષોથી અહીંયા રાજકોટની અંદર આ તીર્થભૂમિ માતૃ સંસ્થા Rajkot Gurukul છે. એટલે સમગ્ર ગુરુકુલ પરિવારના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને સાથે ગુરુકુલ સાથે જોડાયેલા દરેક ભાવિકો એ આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવવા માટે, ગુરુ પૂજન કરવા માટે આ રાજકોટ ગુરુકુલની ભૂમિમાં પધારતા હોય છે. એટલે એ આયોજન 10 તારીખના સવારે 9 વાગ્યાથી બપોરના 12:30 વાગ્યા સુધી કાર્યક્રમ દર વર્ષે યોજાતો હોય છે. આ વર્ષે પણ એનું આયોજન કરેલું છે.